હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને કેમ છો? બધાય મજામાં? તો આજે છે ને હું તમારી પાસે સાથે છે એ એક મસ્ત મજાની છે એ રેસીપી શેર કરીશ. રેસીપી જો કે આમ કે કહીએ ને તો એકદમ પરંપરાગત, ટ્રેડિશનલ અને વિસરાતી જતી છે એ આપણે આજે સરસ મસ્ત મજાની એક વાનગી બનાવવાના છીએ. તો વિડીયોમાં છે એ કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને છે એ છેલ્લે સુધી જોજો, સ્કીપ ન કરતા. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે પરંપરાગત રીતે છે ને વિસરાતી જતી બરી બનાવવાની રેસીપી. તો આપણે બળી બનાવવાની છે. તો આ ગાયનું છે ને એ દૂધ છે અને આ વ્યાણેલી ગાયનું દૂધ છે અને કાચું દૂધ છે, એમાંથી જ આપણે બળી છે એ બનાવી શકીએ છીએ. તો આ 1.5થી 2 લીટર જેટલું દૂધ છે, તો આપણે એમાંથી છે એ અડધું દૂધ છે એને કાઢી લેશું. અને આપણે આજે બે રીતના છે એ બળી બનાવવાના છીએ. તો આપણે અડધું દૂધ છે એને કાઢી લીધું છે અને અડધા દૂધને છે એ આપણે સાઈડમાં છે એ રાખી દેવાનું છે. હવે આપણે આ અડધું ગાયનું દૂધ જે કરેલું છે એની અંદર આપણે 1 કપ જેટલી છે એ ખાંડ ઉમેરી દેશું. તમે છે એ ગળ્યું તમારી સ્વાદ અનુસાર લઈ શકો છો. અને આપણે આને છે એ આ દૂધની અંદર ઓગાળી લેવાનું છે. બળી છે એ ગાયના કે ભેંસના વ્યાણેલા દૂધ હોય એની અંદરથી છે એ તમે બનાવી શકો છો અને કાચા દૂધમાંથી જ બને છે. તો આપણે આની અંદર ખાંડને છે એ ઓગાળી લેવાની છે. તમે આની અંદર છે એ અત્યારે એલચી પાવડર અને મરી પાવડર પણ નાખી શકો છો અને આને આપણે હલાવી લેવાનું છે. અમે છે એ એલચી પાવડર કે મરી પાવડર નહીં નાખી, કારણ કે હમણાં મંથનભાઈને છે ને આ નાખેલું પસંદ નથી, એટલે આપણે પ્લેન જ છે એ એમનેમ બળી બનાવવાના છીએ. તો આપણે ખાંડને ઓગાળી લેશું. તો આપણે થોડી વાર છે એને હલાવ્યું એટલે ખાંડ છે એ આપણી સરસથી છે એ ઓગળી ગઈ છે. આપણે ખાંડ ઓગાળતા હતા ને ત્યાં સુધીની અંદરમાં આપણે અહીંયા પાણી મૂકી અને સ્ટીમર એટલે કે ઢોકળિયાને છે એ બંધ કરી અને પાણી ઉકળવા આપણે મૂકી દીધું હતું. તો પાણી આપણું છે એ ખૂબ જ સરસ રીતના ઉકળી ગયું છે. તો હવે આપણે એક પ્લેટ લઈ લેશું ઢોકળિયાની અને એની અંદર છે એ આપણે આ ઓગાળેલું દૂધ છે બળી માટેનું એને આપણે નાખી દેશું. આ બળી છે ને એ વ્યાણેલી ગાયનું દૂધ છે એટલે ખૂબ જ ઝડપથી છે આ બળી બની જશે. આ બળી બનતા બહુ વાર નહીં લાગે. થિકનેસ એટલે કે તમે જાડી કેવી બનાવવા માંગો છો ને એ રીતના તમે આમાં દૂધ નાખી શકો છો. તો આપણે એકદમ સરસ સોફ્ટ પોચી અને એકદમ જાડી સરસથી છે એ બનાવવા માંગીએ છીએ, એટલે આપણે દૂધ છે એ ડીશમાં નાખી દીધું છે. અને હવે આપણે ઢોકળિયાને પેક કરી અને મૂકી દેશું એટલે આપણી બળી છે એ થોડી વારમાં બની જશે. તો 5 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણી બળી છે ને એ ખૂબ જ સરસ રીતના છે એ બની ગઈ છે. તો આપણે ચેક છે એ કરી લઈએ. તો વાહ, ખૂબ સરસ આપણી બળી છે ને એ બની જ ગઈ છે. આ છે ને વ્યાણેલી ગાયનું દૂધ છે ને એની બળી બનતા બહુ વાર ન લાગે, ખૂબ ઝડપથી છે એ બની જાય છે. તો આપણે ડીશને છે એ બહાર કાઢી લેશું.
હવે આપણે બીજી ડીશ છે એને પણ મૂકી દેશું અને બીજી ડીશની અંદર પણ આપણે છે એ સેમ બળી બનાવવા માટે દૂધ છે એ બધું જ નાખી દેશું અને આની બળી બનાવવા મૂકી દેશું. તો આપણી આ બીજી પ્લેટ છે એ પણ હવે 5 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો એ પણ આપણી છે એ થઈ જ ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દેશું અને આ પ્લેટ છે એને પણ આપણે નીચે છે એ ઉતારી લેશું. જો આપણી બંને ડીશ છે એકદમ સરસની છે એ આપણે બળી છે એ બની ગઈ છે. તો આપણે હવે એમાં ચેક્સ પાડી લેશું. તમને જે રીતના ચેક્સ અનુકૂળ હોય એ રીતના તમે ચેક્સ છે એ નાની મોટી સાઇઝના બનાવી શકો છો અને એકદમ સોફ્ટ અને ખૂબ જ સરસ રીતના આપણી બરી છે એ બનેલી છે, તો તમે જોઈ શકો છો. બીજી પ્લેટમાં પણ આપણે એ જ રીતના છે એ ચેક્સ પાડી લેશું. ચેક્સ આપણે પાડી લીધા છે અને આપણે આ અને જોશું ઉખેડીને. જો એકદમ સહેલાઈથી છે એ આપણે કોઈ જ છે એ ઉખેડવાની જરૂર નથી પડતી કોઈ વડે, અને આપણી બળી છે એ ખૂબ જ સરસ રીતના એકદમ સરસ જો પોચી અને એકદમ છે એ કૂણી અને સોફ્ટ છે એ બનેલી છે. તો તમે જોઈ શકો છો. આપણે આને બધી પ્લેટમાંથી છે એ બળીને ઉખેડી લેશું અને હવે આપણે બીજી રીતના છે એ બળીને છે એ બનાવશું. એકદમ સહેલાઈથી છે એ ખૂબ જ સરસની છે એ આમ જો ઉખડી જાય છે અને બની અને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગઈ છે. તો આપણે બધી બળીને છે એ ઉખેડી લેશું. હવે આપણે આ બાકીનું જે ખીરું બચેલું હતું એ આપણે ગાયનું દૂધ છે એ ખીરામાંથી આપણે બીજી રીતના છે એ બળી બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા ઢોકળિયું છે એ લઈ લીધું છે અને એને આપણે પાણીવાળું કરી લીધું છે. એની અંદર છે એ આપણે આ બધું દૂધ છે એને નાખી દેવાનું છે. છે એ આપણું ગરમ છે એ થવા માંડ્યું છે, તો આપણે છે એને હલાવતું રહેવાનું છે, કારણ કે આ એકદમ ફેટવાળું દૂધ હોય, આમાં છે એ પાણીનો ભાગ નથી હોતો, કારણ કે આ તાજી ગાય છે એ એનું વ્યાણેલું દૂધ છે, એટલે કે આ આજે જ સવારે છે એ ગાય વ્યાણેલી છે એનું દૂધ છે. તો આમાંથી છે એ ખૂબ જ ઝડપથી છે એ બળી બની જવાની છે. તો તમે જોઈ જ શકો છો, જ્યાં સુધીની અંદરમાં દૂધ છે એ ગરમ થયું ત્યાં સુધીમાં આ રીતના દૂધ છે એ ફેટાવા માંડ્યું છે. તો આ રીતના આપણું દૂધ છે એ થોડુંક આ રીતના બળી છે એ બનવા માંડી છે અને ફેટાવા લાગ્યું છે. એમાં આપણે અહીંયા મેં એક વાટકો જેટલી ખાંડ લીધી છે. તમે ગળ્યું ખાતા હોય ને એ રીતના તમે ખાંડ છે એ આમાં નાખી શકો છો. તો આપણે એક વાટકો જેટલી ખાંડ છે એ આમાં મિક્સ છે એ ભેગી કરી દીધી છે. અને હવે આપણે આને એકદમથી છે એ હલાવતા રહેશું, એટલે નીચે વાસણમાં છે એ આપણી બળી છે એ બેસી ન જાય.
તો તમે જોઈ શકો છો 5 જ મિનિટની અંદર છે એ આપણી બળી છે એ બનવાની તૈયારીમાં છે, તમે જોઈ શકો છો. તો આ રીતના જો અમારા ગામડાની અંદર તો છે ને જ્યારે પણ ગાય કે ભેંસ વ્યાય ત્યારે વાડીની અંદર છે એ પેડા બનાવવાની અને બળી બનાવી અને ખાવાના છે એ પ્રોગ્રામ બધા લોકો છે એ કરતા હોય. અને આપણે છે ને એ ઘરે આ રીતના અમે તો અવારનવાર ગાય કે ભેંસ વ્યાય ત્યારે એના પેંડા કે આ રીતના બળી છે એ બનાવતા હોય. અમે ખૂબ જ છે આ બનાવી છે ને ખાવાની છે એ ખૂબ જ મજા આવે છે આપણને. અને બાળપણની અંદર છે ને નાના બાળકોથી માંડીને મોટા બધા જ લોકોએ છે એ આ રીતના બળી તો છે એ ખાધી જાય છે. તો કોને કોને બળી છે ને ખૂબ જ ભાવે છે એ જરાક એકવાર કમેન્ટ કરી દેજો. તો જો આપણી બળી છે એ બનવા જ આવી છે હવે, તો આપણે આ વાસણ જ્યાં લગી છોડે નહીં ને ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું છે. અને આ રીતના જો પળપોટા છે એમાં થવા માંડેલા છે. તો આપણે ખાંડ નાખેલી છે એટલે ખાંડનું છે એ પાણી થશે, એટલે આ રીતના પાણી છે એ બળી જાય ને ત્યાં સુધી આપણે આને બળીને હલાવતા રહેવાની છે. નીચે ચોટી ન જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આને સતત છે એ આપણે હલાવતા જ રહેશું જ્યાં સુધી છે આ વાસણ ના છોડી દે ને ત્યાં સુધી. આપણે સેમ જે પેડા બનાવવાની પ્રોસેસ કરતા હોય ને એ જ રીતના આપણે છે એ આ બળી બનાવવાની પ્રોસેસ છે એ કરવાની છે. અને આ રીતના જો આ પાણી છે એ ગેસની ફ્લેમ ધીરી રાખવાની, નહીંતર જો આ પાણી છે એ આપણે ઉડે તો આપણે બળી ન જાય એનું ખાસ છે એ ધ્યાન રાખવાનું છે. તો આપણી બીજી રીતના પણ જો એકદમ સરસ રીતના છે એ બળી બની અને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે આમાં ખાંડનું જે પાણી હતું એના પળપોટા છે એ નથી બોલતા અને એકદમ સરસથી છે આ આપણી બળી છે એ બની ગઈ છે અને વાસણ છે એ પણ છોડવા માંડ્યું છે. તો આપણે હવે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેશું અને બળીને છે એ નીચે આ રીતના છે આપણે બીજી બળી પણ બની અને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગઈ છે. હવે આપણે આને છે એ ઠંડી થવા રાખી દેશું. અને આ રીતના આપણી બીજી બરી આ રીતના આપણે ચેક્સ પાડીને બીજી બરી પણ બનાવી છે. તો આપણે છે ને આજે બે અલગ અલગ રીતને છે એ બળી બનાવેલી છે. આને છે એ આપણે ઠંડુ એકદમ બહારના વાતાવરણમાં ઠંડુ કરી અને પછી પણ ખાઈ શકીએ છીએ અને આને ફ્રીજમાં રાખી અને એ રીતના પણ ઠંડુ કરી અને પછી તમે ખાઈ શકો છો. તો ખાવાની છે એ ખૂબ જ મજા આવે છે. તો બંને રીતના છે એ આપણે આજે છે ને જો બળી છે એ બનાવેલી છે. તો તૈયાર છે મિત્રો, બે અલગ અલગ રીતે છે એ આપણે વિસરાતી જતી છે એ વાનગી બનાવેલી છે, એટલે કે પરંપરાગત રીતે છે આપણે બળી બનાવવાની Recipe છે એ બતાવેલી છે. એક આપણે સ્ટીમરમાં બનાવેલી છે આ રીતના ચેક્સવાળી કરીને, અને બીજી રીતના છે એ આપણે આ રીતના દૂધને બાળી અને એમનેમ છે એ રાખી અને આપણે બનાવેલી છે. તો આ બંને રીતના છે એ તમે બનાવી શકો છો અને ખાવાની છે એ ખૂબ જ મજા આવે છે. અને આ બળી છે ને એ ગાયનું 2 થી 3 દિવસનું દૂધ હોય ને એની તમે છે એ બળી બનાવો અને ખાવ ને તો એ ખૂબ જ સરસ બને છે.
અને એકદમ સોફ્ટ પોચી અને બધાને ખાવાની મજા આવે ને એ રીતના છે. તો બાળપણની અંદર તો છે ને બધા લોકોએ ખાધી જ હશે, અચૂક કોઈએ નહીં ખાધી હોય એવું બન્યું જ નહીં હોય. તો કમેન્ટ કરી અને જણાવજો કે તમે છે એ કોને કોને છે એ બાળપણમાં આ રીતના છે એ બળી બનાવેલી છે અને કોને કોને ભાવે છે એ. અને અમારે તો છે ને વાડીની અંદર ગાય કે ભેંસ વ્યાણે ને એટલે આ રીતના છે એ પ્રોગ્રામ કરી અને આ રીતના બળી પણ બનાવીને ખાતા હોય અને છે એ પેડા બનાવવાનો પ્રોગ્રામ કરી અને એ પણ બનાવતા હોય. તો તમને છે એ મારી આ વિસરાતી જતી વાનગી બળી બનાવવાની રેસીપી છે એ કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.